નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની જગ્યાઓ પર હાલ ભરતી પ્રક્રિયા ચાલુ છે. આજના વિડીયોની અંદર આપણે સમજીશું કે આપણને કયા જિલ્લામાં કેટલી જગ્યા ખાલી છે તેની ખ્યાલ કઈ રીતે આવશે. આ E-hrms portal છે, એના પર આપણે કઈ રીતે જોઈ શકીએ કે મારી કુલ કેટલી જગ્યા, મારા જિલ્લામાં કેટલી જગ્યા ખાલી છે, મારા તાલુકાની અંદર કેટલી જગ્યા ખાલી છે, મારા વિસ્તારની અંદર કઈ જગ્યા ખાલી છે, તો એ હું કઈ રીતે જાણી શકું, એ સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. એ પહેલા તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી દેશો. ઓકે, અહીં આપણે સ્ક્રીન તમે જોશો, આ ગૂગલની અંદર આવી જવાનું છે. તમે જેવું ગૂગલમાં આવો છો તો ત્યાં તમારે છે એ E-hrms એવું ગુજરાત એવું તમારે લખવાનું છે. E-hrms Gujarat એવું તમે લખો છો અને સર્ચ આપો છો તો આ પ્રકારનું સૌથી પહેલું પેજ છે તમારી સામે આવે, ત્યાં તમારે છે એ ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા ક્લિક કરો છો તો તમારી સામે છે એ E-hrms portal ખુલી આવશે. આ એ જ પોર્ટલ છે કે જ્યાં તમે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ઓનલાઈન અરજી છે એ કરી શકો છો. યસ, અહીંયા તમે જો અહીંયા રિક્રુટમેન્ટ લખ્યું છે, એના પર તમારે ક્લિક આપવાનું છે. જેવું તમે ક્લિક આપો છો આ પ્રકારના મેનુ છે એ તમારી સામે ખુલીને આવે છે. એમાં સૌથી પહેલું મેનુ એ છે કે જેમાં તમારે અપ્લાય કરવાનું છે. તમે જ્યારે ફોર્મ ભરો છો તો તમારે અહીંયા પહેલું જે ઓપ્શન છે ત્યાં ક્લિક કરી દેવાનું છે. બીજું ઓપ્શન છે એ પ્રિન્ટ એપ્લિકેશન છે કે જ્યારે તમે તમારું ફોર્મ ભરી દો છો તો ત્યાંથી તમારું ફોર્મ છે એ તમે મેળવી શકો છો. ત્રીજા નંબરે એડિટ એપ્લિકેશન છે. આ એડિટ એપ્લિકેશનની અંદર તમે ક્લિક આપો છો તો જ્યારે તમે ફોર્મ ભરતા સમયે તમારે કોઈ વસ્તુ ખામી રહી ગઈ હોય, એડિટ કરવું હોય તો તમે અહીંયાથી એ કરી શકો છો. તેના પછી નંબરે છે વિડીયો ટ્યુટોરિયલ કે જ્યાં તમે વિડીયો છે જોઈ શકો છો, ફોર્મ કઈ રીતે ભરી શકાય એ સંદર્ભમાં. જેમ કે અહીંયા આપણે ક્લિક આપી દઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે તમામ વસ્તુઓ છે આપી છે કે જેમાં તમે ફોર્મ છે એ કઈ રીતે ભરવાનું હોય છે એની ડિટેલ્સ આપણને જોવા મળે છે. ઓકે, તમે પાછા અહીંયા આવી જશો. અહીંયા એપ્લિકેશન સ્ટેટસ છે, તો અમે ફોર્મ ભરી દીધું છે અને હવે મારું સ્ટેટસ ક્યાં પહોંચ્યું છે એ જાણવા માટે તમારે અહીંયા ક્લિક આપવાનું છે. અહીંયા તમારે એપ્લિકેશન નંબર લખવાનો છે, મોબાઈલ નંબર લખવાનો છે, કેપ્ચા લખવાનો છે અને સેન્ડ OTP ઉપર ક્લિક આપી દેવાનું છે. OTP આવી જશે એટલે તમારી એપ્લિકેશન ક્યાં પહોંચી છે તમને ખ્યાલ આવી જશે. ઓકે, એ પછીનો આપણે આવે છે એ ગ્રીવન્સ રજીસ્ટ્રેશન છે. તમારે કોઈ ફરિયાદ હોય તો તમે અહીંયા ફરિયાદ છે એ કરવા માટે તમારે અહીંયા સર્ચ કરવાનું, અહીંયા ક્લિક કરવાનું છે અને તમે ફરિયાદ કરી શકો છો. હવે આ ફરિયાદ કઈ પ્રકારની છે કે તમે કોઈ ફોર્મ ભર્યું છે એમાં કોઈ સમસ્યા છે, કોઈ ખામી છે કે તમે એની અનુલક્ષીને જ કોઈ તમે અહીંયા વાત કરવી હોય તો તમે કરી શકો છો. ગ્રીવન્સ સ્ટેટસ છે, તમે કરેલી ફરિયાદનું નિવારણ થયું કે કેમ એના જોવા માટે અહીંયા છે. મેરિટ રિજેક્ટ લિસ્ટ છે, તો તમારો રિજેક્ટ તમે જોઈ શકો છો કે ભાઈ મારું મેરિટ મુકાયું છે કે કેમ એ. છેલ્લે છે રિજેક્ટેડ એપ્લિકેશન લિસ્ટ કે જે એપ્લિકેશનો રિજેક્ટ થયું હોય તો એ તમને ત્યાં જોવા મળે છે. અને સૌથી છેલ્લે જીઆર અને ડાઉનલોડ એવું લખ્યું છે. આ જ્યારે પણ તમે આંગણવાડી કાર્યકર તેડાગરની અંદર ફોર્મ ભરો છો એવા સમયે આ જીઆર અને આ છે તમારે ખાસ જોઈ લેવા. જેમાં સ્થાનિક રહેવાસીનો દાખલો છે તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. સ્વ ઘોષણાપત્ર છે એ પણ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. 20 મુદ્દાઓ એવા છે કે જેની આપણે ફોર્મ ભરતા વખતે ધ્યાન રાખવું પડશે, એ 20 20 મુદ્દાઓની અંદર આપણે અહીંયા જોવા મળે છે. એ અનુલક્ષીને MARI VAAT YouTube ચેનલની અંદર પણ એક વીડિયો છે કે 20 મુદ્દા કયા છે, 20 નિયમો એવા છે કે તમારે ફોલો કરવા પડશે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીમાં એન્ટ્રી કરતા સમયે, અરજી કરતા સમયે. એ વીડિયો તમે નથી જોયો તો તમે ખાસ જોઈ લેશો, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. ઓકે, અહીં વારંવાર પૂછાતા પ્રશ્નો. અને હા, અહીંયા તમારી સાથે છે એ 3 ઠરાવ આપ્યા છે, એમાંથી 25/11/19 નો ઠરાવ છે એ ખાસ અગત્યનો છે, જેમાં ભરતીના ધારા ધોરણો અને નિયમોનું આપણને વાંચન છે એ ત્યાંથી જોવા મળશે, એ તમે જોઈ લેશો. અને સાથે કાર્યકરની માર્ગદર્શિકા અને તેડાગરની માર્ગદર્શિકા પણ આપેલી છે. તો આ વાત છે આપણને જોવા મળી રહી છે. ઓકે, તો હવે અહીંયા પાછા આવી જઈએ. હવે મારે એ સમજવાનું છે કે મારા જિલ્લાની અંદર જગ્યા કેટલી ખાલી છે. એ માટે હું અહીંયા એપ્લાય બટન ઉપર ક્લિક આપીશ. રિક્રુટમેન્ટમાં જઈશ અને એપ્લાય ઉપર જો ક્લિક આપી દઈશ તો અહીંયા મને તો જોશો સ્ક્રીનની અંદર તમને ઘણા બધા જિલ્લાઓ છે જોવા મળે છે. આ બધા જિલ્લાઓની અંદર એ છે કે જ્યાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની જગ્યાઓ છે એ ખાલી છે. એમાંથી સૌથી પહેલું ઓપ્શન છે, અહીંયા આપણે પહેલા જોઈ લઈએ, પહેલા નંબરે છે અહીં અરજી ક્રમાંક છે. તમે ખાસ નોંધ લેશો, જ્યારે પણ સ્વ ઘોષણા પત્રની અંદર તમે ફોર્મ ભરો છો, એ સ્વ ઘોષણા પત્ર ભરો છો, ત્યાં તમારે અરજી ક્રમાંક પણ લખવાનું આવશે. તો આ અરજી ક્રમાંક એટલે અહીંયા જો આ અરજી ક્રમાંક છે 1 2 3 અને જેમ 41 છે એ જોઈ શકાય છે. સામે છે એ જાહેરાતનું નામ છે અને અરજી કરો, જાહેરાત, સૂચના, જગ્યાની વિગત અને વધારાની વિગત છે એ જોવા મળી રહી છે. તો અહીંયા જે લાગુ પડતું હોય એ આપણે અહીંયા જોવાનું છે. જેમ કે આંગણવાડી કાર્યકર તેડાગર વર્ષ જાહેરાત વર્ષ 2025 એવું જોઈ શકાય છે. અહીંયા આપણે સુરત અર્બન છે. સૌથી પહેલા જ્યારે અરજી કરવી હોય તો એપ્લાય બટન ઉપર ક્લિક કરવાનું છે. બીજું, હવે મારે સુરત શહેરની અંદર, સુરત અર્બનની અંદર જગ્યા કેટલી ખાલી છે એ જોવું હશે તો એ મારે અહીંયા જગ્યાની વિગત છે તેના પર ક્લિક કરવું પડશે. ચલો એ સમજીએ છે. એપ્લાય પછીનું ઓપ્શન છે પીડીએફ. આ પીડીએફ એટલે જાહેરાત છે. જો તમે ક્લિક આ કરો છો તો ત્યાં તમને તમારા જિલ્લાની જાહેરાત છે એ જોવા મળે છે કે જેમાં જગ્યા કેટલી ખાલી છે એની માહિતી છે, એની ડિટેલ છે એ ત્યાં જોવા મળશે. ઓકે, એ પછી તમે અહીંયા આવો, આ વ્યૂ સૂચના છે એના પર તમે ક્લિક આપો છો તો ત્યાં આપણા 20 મહત્વના જે મુદ્દાઓ છે, નિયમો છે એ પીડીએફ આવી જશે. ત્યાંથી ડાઉનલોડ કરી લેશો, વાંચી લેશો. નથી વાંચવું તો એના માટેનો વિડીયો અલગથી બનાવેલો છે, એ પણ જોઈ લેશો. ઓકે, પછી અહીંયા છે એ જગ્યાની વિગત.
આ જે હેતુ સાથે આપણે વીડિયો બનાવ્યો છે, હેતુ આ ખાસ આ છે કે વ્યક્તિ જાણી શકે કે મારી જિલ્લાની અંદર, મારા ઘટકની અંદર, મારા ગામની અંદર કઈ જગ્યા ખાલી છે. ઓકે, અહીંયા વ્યૂ જગ્યાની વિગત છે એવું લખ્યો છે, ડિટેલ્સ એવું લખ્યો છે, ત્યાં તમારે ક્લિક આપી દેવાનું. જેવો તમે ક્લિક કરો છો તો તમારી સામે આ પ્રકારનો પેજ આવે જેમાં જિલ્લો લખ્યો છે સુરત શહેરી. આ ઉદાહરણ તરીકે આપણે જોઈએ, એના પર આપણે ક્લિક આપી દીધું. જેવું તમે ક્લિક આપો છો એટલે આંગણવાડી વર્કરની સંખ્યા 52 ખાલી છે અને આંગણવાડી હેલ્પરની સંખ્યા છે એ 92 ખાલી છે જોવા મળે છે. એમાં આવશે તાલુકો, તો અહીંયા મજુરા તાલુકો લખ્યો છે. તો મજુરાની અંદર તમે જેવું ક્લિક કરો છો તો મજુરા છે એની અંદર વોર્ડ વાઇઝ કેટલી સંખ્યા ખાલી છે એ આપણને જોવા મળે છે. જેમ કે અહીંયા જોશો, અહીંયા સુરત છે એ મ્યુનિસિપલ કોર્પોરેશન વોર્ડ નંબર 1 ની અંદર 4 જગ્યા છે ખાલી છે. હવે વધારે ડિટેલમાં જોવું હશે તો આ વોર્ડ 1 ની અંદર 4 વર્કરની જગ્યા કઈ કઈ જગ્યાએ ખાલી છે તો એ જોવા માટે તમારે ફરીવાર વોર્ડ નંબર 1 ઉપર ક્લિક કરી દેવાનું છે. જો તમે એના પર ક્લિક કરો છો તો તમને અંદરની ડિટેલ છે એ ખુલે આવે છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો નીચેની સાઈડમાં આ બધી સંખ્યાઓ છે એની ખાલી જોવા મળી રહી છે. તો આ કુલ એક છે, આ જે જગ્યાઓ છે એ છે જેમાં જગ્યા ખાલી છે 1, 2, 3 અને 4. તો કુલ જગ્યા એ 4 આપણને વોર્ડ નંબર 1 ની અંદર જોવા મળે છે. તો ડિટેલ્સની અંદર તમે જોઈ શકો છો. ચલો આપણે આ જોઈએ. બેક જવા માટે અહીંયા બેક ઉપર ક્લિક આપી દઈશું. કોઈ એક અલગ અલગ જિલ્લો છે એ આપણે પસંદ કરીએ. જેમ કે અહીંયા બોટાદ જિલ્લો છે, બોટાદ જિલ્લો 31 નંબરનો ક્રમાંક ઉપર છે. અહીંયા ડિટેલ્સ ઉપર આપણે ક્લિક આપી દઈએ. જેવું તમે ક્લિક આપો છો જિલ્લાનું નામ અહીંયા આવી જશે. બોટાદ ઉપર તમે જોશો તો બોટાદની અંદર કુલ 54 જગ્યા વર્કર બેનની ખાલી છે અને 64 જગ્યા છે એ હેલ્પર બેનની ખાલી છે. હવે બોટાદ જિલ્લાની અંદર કયા કયા ઘટકમાં કેટલી સંખ્યા ખાલી છે, ચલો એ પણ જાણવા માટે બોટાદ જિલ્લા ઉપર ક્લિક આપી દેવાનું. જેવું તમે ક્લિક કરો છો એટલે નીચે તાલુકા છે એટલે ઘટકો છે એ તમારી સામે ખુલીને આવશે. જેમાં સૌથી પહેલો છે રાણપુર દેખાય છે. તો રાણપુર જિલ્લાની તાલુકાની અંદર એ 7 વર્કર બેનની જગ્યા ખાલી છે અને 9 જગ્યા છે એ હેલ્પર બેનની ખાલી છે. હવે આ રાણપુરની અંદર એ પાછા 7 વર્કર બેનની કયા કયા જગ્યાએ કયા કયા ગામની અંદર જગ્યા ખાલી છે એ જોવું હોય તો આ તાલુકા ઉપર રાણપુર છે તો રાણપુર ઉપર ક્લિક આપો. જો તમે ક્લિક આપો તો નીચેની સાઈડમાં છે એ ડિટેલ્સમાં ખુલીને આવે. અહીંયા આપણી પાસે છે, માની લો અહીંયા સૌથી પહેલા લખ્યું છે, અહીંયા લખ્યું છે સુનરિયાણા. તો સુનરિયાણાની અંદર વર્કર બેનની જગ્યા ખાલી નથી પણ હેલ્પર બેનની સંખ્યા 1 ખાલી જોવા મળી રહે છે. અળવ છે તો એની અંદર જે 0 છે, વર્કર બેનમાં સંખ્યા ખાલી નથી, હેલ્પર છે એની જગ્યા 1 ખાલી છે. તો એમ તમે ડિટેલની અંદર છે એ જોઈ શકો છો કે ભાઈ મારી કેટલી જગ્યા મારા તાલુકામાં, મારા જિલ્લાની અંદર, મારા ગામની અંદર કેટલી જગ્યા ખાલી છે. આ ઉદાહરણ તરીકે હવે આપણે સમજ્યા છીએ. એથી આગળ આપણે સમજીએ રાજકોટ. તો રાજકોટની અંદર ડિટેલ્સમાં જઈએ, ત્યાં આપણે ક્લિક આપીએ રાજકોટ. રાજકોટની અંદર છે આટલા જ તાલુકાઓની અંદર જગ્યા ખાલી છે. અહીંયા લોધિકા લખ્યો છે તો લોધિકા પર તમે ક્લિક કરો છો તો વધારે ડિટેલમાં જોવા મળે કે ભાઈ માં આ જગ્યા ખાલી છે. અહીંયા હરિપર પાળ એવું લખ્યું છે તો ત્યાં 2 વર્કરની જગ્યા ખાલી છે. તો કયા 2 વર્કર છે એના પર ક્લિક આપો તો નીચેની સાઈડમાં બીજું ખુલશે.
કે હરિપરપાલ 1 છે અને 3 છે, એની અંદર આ જગ્યા ખાલી જોવા મળી રહે છે. તો આ વાત હતી. તમે છે એ ઘરેથી બેસીને પણ જોઈ શકો છો કે મારા જિલ્લાની અંદર, મારા તાલુકાની અંદર, મારા ગામની અંદર કે મારા વોર્ડની અંદર કઈ જગ્યાએ કઈ જગ્યા છે એ ખાલી છે, તેડાગરની ખાલી છે કે હેલ્પરની ખાલી છે, તમે જે માહિતી મેળવી શકો છો. અને તમે જો એ ઉમેદવારીમાં નોંધાવવા માટે યોગ્ય લાયકાત ધરાવો છો તો તમે એમાં ફોર્મ છે એ ભરી શકો છો. ફોર્મ ભરવા માટે તમારે અહીંયા જવાનું છે, એ એપ્લાય બટન ઉપર ક્લિક કરવાનું છે. જેમ કે અહીંયા એપ્લાય પર છે, જેવું એપ્લાય ઉપર તમે ક્લિક કરો, બધી ડિટેલ્સ અહીંયા આવી જાય, એક અહીંયા એગ્રી ઉપર આવી જાય, અહીંયા રજીસ્ટ્રેશન છે તમે કરી શકો. રજીસ્ટ્રેશન છે એ ચાર રીતે થશે. સૌથી પહેલું રજીસ્ટ્રેશન કરવાનું, ઉમેદવારોની માહિતી ભરવાની છે, અભ્યાસની માહિતી ભરવાની છે અને જરૂરી ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના છે, સબમિટ આપવાનું છે અને તમે અરજી કરી દીધી છે. પણ અરજી કરતા સમયે પણ ખાસ નોંધ લેજો, બહુ ડિટેલ્સની અંદર આપણે જે એ સમજવાનું છે અને યોગ્યતાપૂર્વક જ માહિતી છે એ નોંધવાની છે, અન્યથા તમારું ફોર્મ છે રિજેક્ટ થઈ જશે. આપણે નેક્સ્ટ વિડીયોમાં સમજીશું કે અરજી કરતા સમયે શું મુદ્દા ધ્યાનમાં રાખવાના હોય તે સંદર્ભેની વાત છે કરીશું. તમે હજુ સુધી મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી લેશો, કારણ કે આંગણવાડી સંલગ્ન આવી જ માહિતી છે આપણે ભરતી પ્રક્રિયા દરમિયાન છે એ સમજવાના છીએ. તો મળતા રહીશું નવીનતમ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો આભાર.